Babra ના ગરણી નજીક શક્તિધામ આશ્રમમાં ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ. Babra ના ગરણી નજીક પરમ પૂજ્ય આઈ શ્રી વાલબાઈમાની જગ્યા શક્તિધામ આશ્રમમાં ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. ત્યારે babra તાલુકાના ગરણી અને થોરખાણ રોડ પર આવેલા શક્તિધામ આશ્રમ આઈ શ્રી વાલબાઈમાની જગ્યામાં પ્રથમ નોરતાના વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને શક્તિધામમાં જય માતાજીના નાદ ગુંજી ઉઠ્યો હતો. ચૈત્રી નવરાત્રીના ગઈકાલે ત્રીજા નોરતે તન્વીબેન ગઢવી, દીપકભાઈ જોશી, સુરેશ રબારી સહિતના કલાકારો રાસ ગરબાની ધૂમ મચાવી હતી. ચારણ જગદંબા આઈ શ્રી વાલબાઈમાના વરદ હસ્તે શક્તિ આરાધના કરવામાં આવી હતી. ત્યારે ત્રીજા નોરતાના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. રાત્રિના ભવ્ય રાસ ઉત્સવમાં મોટી સંખ્યામાં બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને શક્તિધામ ગૌશાળા મંડળ દ્વારા શહેરની જાહેર જનતાને દરરોજ ચૈત્રી નવરાત્રી મહોત્સવમાં પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
માડી તારા હુકમે વાયુના એવી જણાય હરદાઈની રે ઓ મીઠકની એ વીરડી હેમા હે આવડમાં વીરડી રે એ ખોડલમાં તું મેલી હે કરજે.